બાપુપુરા ખાતે સનાતન દગો મહામંડળની મિટિંગ યોજાઈ. માણસા તાલુકાના બાપુપુરા ખાતે સમાજના માસિક ગોસ્વામી પ્રકાશના તંત્રી બિપિનગીરી કે ગોસ્વામીના જન્મદિવસે સનાતન દગો મંડળની એક અગત્યની મિટિંગ, જેમાં મિટિંગમાં મંડળના આર્થિક ભંડોળ અંગે, મંડળના વિકાસ માટે પ્રચાર અને ચર્ચા વિચારણા, ટ્રસ્ટીઓના મંતવ્યો, મંડળના વિકાસ અંગે, સમાજના માસિક ગોસ્વામી પ્રકાશ અંગે, ચેરિટી કમિશનર ગાંધીનગરમાં મહામંડળના કેસ અંગે જરૂરી ચર્ચા વિચારણા થઈ. આ પ્રસંગે અધ્યક્ષ મનસુખપરી ગોસાઈ ભાવનગર, ઉપાધ્યક્ષ મહેન્દ્રગીરી ગોસ્વામી, કરસનગીરી ગોસ્વામી રાજકોટ, ઉપાધ્યક્ષ રાજેન્દ્રપુરી ગોસાઈ ભાવનગર, પ્રમુખ અશોકગીરી ગોસ્વામી કડી, મહામંત્રી હેમંતગીરી ગોસ્વામી ખંભાત, ટ્રસ્ટી કે બી ગોસ્વામી પાલીતાણા, પ્રમુખ અજય વન રાજકોટ, મંત્રી શૈલેષગીરી ગોસ્વામી પસવી તળાજા, પ્રભાતગીરી ગોસ્વામી ગાંધીનગર, ઓડિટર રાકેશગીરી ગોસ્વામી સુરત, ગુલાબનાથ બાપુ બનાસકાંઠા, મનસુખપરી ગોસ્વામી સુરત મહુવા, મહેશગીરી ગોસ્વામી મહેસાણા, જસવંતગીરી ગોસ્વામી ગાંધીનગર, સંજયગીરી ગોસ્વામી ગાંધીનગર, મહેશગીરી ગોસ્વામી, ગજેન્દ્રપુરી ગોસ્વામી ગાંધીનગર, મહેન્દ્ર ભારતી પ્રવક્તા મહેસાણા, બિપિનગીરી ગોસ્વામી કલોલ, વિમલપુરી ગોસ્વામી અમદાવાદ, સુરેશપુરી ગોસ્વામી, ડોક્ટર ધીરુભાઈ ગોસ્વામી, ચિરાગગીરી ભીકડા ભાવનગર તથા સમગ્ર ગ્રામજનો, અગ્રણીઓ હાજરી કાર્યક્રમ સફળ બનાવ્યો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
સ્વામી ગોસ્વામી પ્રકાશના તંત્રી તરીકે વર્ષો સુધી કામ કરેલું છે અને સનાતન દશનામ ગોસ્વામી મંડળની ટ્રસ્ટીઓની મિટિંગ મારા ત્યાં થાય એવી મારી અપેક્ષા હતી અને આજે મારો જન્મદિવસ હોવાથી આજે સૌ સમાજના દૂર દૂરથી જે ટ્રસ્ટીઓ પધાર્યા છે, જે સમાજના આગેવાનો પધાર્યા છે, સમાજના કાર્યકરો પધાર્યા છે, એનો મને ખૂબ ખૂબ આનંદ છે. સનાતન દશનામ ગોસ્વામી મંડળના હોદ્દેદારો અને આગેવાનો જે તન, મન અને ધનથી કામ કરી રહ્યા છે, એટલે મને ચોક્કસ લાગે છે કે આજ હમારા હો ન હો પર કલ હમારા હૈ. બસ, અસ્તુ.